ધોરાજીના ધમધમતા ત્રણ દરવાજા વિસ્તારમાં રિક્ષા ચાલક પર જીવલેણ હુમલો. ધોરાજીના ભરચક ગણાતા ત્રણ દરવાજા વિસ્તારમાં રિક્ષા ચાલક પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. બે અજાણ્યા શખ્સોએ રિક્ષામાં તોડફોડ કરી બાદમાં રિક્ષા ચાલક પર લોખંડના પાઇપ વડે આડેધડ હુમલો કર્યો હતો. હુમલામાં રિક્ષા ચાલક અનવર અઝીઝ મોતીવાલાને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા. ઘટના બાદ તેમને તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની હાલત વધુ નાજુક જણાતા પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે ત્રણ દરવાજા વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં ધોરાજી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને આ હુમલાખોરોને ઝડપી પાડવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.